નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. કારેલીબાગ અમિતનગર નજીક આજે એક બનાવ બની ગયો. દર્શક મિત્રો, સુરમ્ય બંગલોમાંથી કારમાં નીકળતો હતો એક યુવાન, જેનું નામ પાછળથી ખબર પડી, એનું નામ માનવ. માનવ સાથે એની બહેનપણી સાથે હતી અને અદિતિ નામની એની બહેનપણી અને અદિતિની બહેનપણ જતા હતા બર્થડે મનાવવા. દર્શક મિત્રો, સાવ ફર્સ્ટ ગિયરમાં ધીમે રહીને નીકળતા હતા, તેમ છતાં કોઈ અંકલ આંટીને વાંધો પડ્યો અને એમણે આવીને માનવની કાર રોકી અને રીતસરની મારામારી કરી. મારામારીથી વાત અટકતી નથી. દર્શક મિત્રો, માનવની જે ફ્રેન્ડ છે આદિતિ, એને પણ ધક્કો માર્યો, અંકલે પણ માર્યો, આંટીએ પણ માર્યો અને વાતનું વતેસર થઈ ગયું. દર્શક મિત્રો, ઝપાઝપી પણ થઈ. માનવને જે શખ્સ છે એણે માર પણ માર્યો અને જ્યારે લોકટોળા ભેગા થઈ ગયા અને આદિત્ય અને માનવના પરિવારજનો દોડી આવ્યા ત્યારે આ પેલો શખ્સ અને એની પત્ની સોરી કહેવા માંડ્યા. પરંતુ બહુ જ સ્પષ્ટ શબ્દોમાં આદિત્યએ શું કહ્યું અને એ પૂર્વે માનવે શું કહ્યું, સાંભળો.
અમે લોકો સુરમ્ય બંગલોઝમાં રહીએ છીએ. સુરમ્ય બંગલોઝમાંથી માનવની બર્થડે હતી એટલે હું, મારી ટ્વિન સિસ્ટર અને માનવ, અમે લોકો ગાડીમાંથી નીકળ્યા. અમને ગાડીના, અમે લોકો ત્યાં અહીંયાથી, અમારી સોસાયટી બહુ દૂર છે, લાઈક થોડી અપાર્ટ છે, ત્યાં અમે લોકો અહીંયા સુધી આવ્યા. ત્યાં સુધી અંકલ આંટી અમને ફોલો કર્યું. ફોલો કરી આવ્યા પછી અમને તરત જ ઊભી રાખ્યો. ઊભી રાખીને પૂછે છે, તમને ખબર પડે છે કે તમે ગલીની બહાર નીકળો તો તમને દેખાવું જોઈએ કે નહીં? તો અમે એવું કીધું કે અંકલ આંટી, તમે સીસીટીવી, માનવ એવું જ બોલ્યો કે તમે સીસીટીવી કેમેરા ચેક કરો તો અમે ધીમેથી જ બહાર આવ્યા છે અને તમને કશું થયું નથી. તમને કંઈ થયું હોય તો we are ready કે અમે તમને પે કરી દઈએ કાં તો મેડિકલ કશે લઈ જઈએ. અંકલે તરત જ અમારો કાચ પછાડ્યો. કાચ પછાડીને એમને અબ્યુઝ કર્યું માનવને અને પછી માનવે કીધું, ઓકે, સાઈડ પર ઊભી રાખો. સાઈડ પર ઊભા રહેતા હતા, એની પહેલાં અંકલ આંટી બંને પડી ગયા, because uncle એ એમના કાબુમાં હતા નહીં, મેન્ટલી સ્ટેબલ છે જ નહીં. That guy is totally out of mental state. એના પછી માનવ કશું જ માર્યું મારામાં નહોતું કર્યું. એમની વાઈફે મને આવીને, we don't know, અમને નથી ખબર કે ડ્રંક છે કે નહીં. એમના વાઈફ આવ્યા, એમની વાઈફ તરત અમને અબ્યુઝ કરવા લાગ્યા. અમે ત્યાં સુધી ઇગ્નોર કર્યું એમને. એના પછી એમને તરત જ પહેલાં માનવ પર હાથ ઉપાડ્યો. ત્યાં સુધી માનવના સાઈડથી કોઈ જ ડિફેન્સિવ નથી થયું.
તમને પણ અબ્યુઝ કોને કર્યું?
એમની વાઈફે અને એમને.
પોતે?
યસ. એમ અંકલે મને ટોટલી મારા બ્રેસ્ટ અને ચેસ્ટ આગળ એમને ટચ કર્યું છે and he gave me a pump. એટલે એ વસ્તુ તમે સીસીટીવીમાં કેચ કરી શકો છો. યા.
હું મારા બર્થડે માટે જમવા જતો હતો અને હું, મારી ફ્રેન્ડ અને એની બેન, અમે ત્રણ જણ જતા હતા અને હું સુરમ્ય બંગલોઝમાંથી બહાર નીકળ્યો. મેં ટર્ન માર્યો, ફર્સ્ટ ગિયર પર જ હતી કાર, કેમ કે સિમ્પલ વસ્તુ જ રોડ ક્રોસિંગ છે. તો અમે ત્યાંથી અહીંયા સુધી આવ્યા તો એક અંકલ અમને ફોલો કર્યા અને એ કંઈક બોલ્યા, તો મેં ગાડીનો કાચ ઉતારીને એમને કીધું, શું થયું અંકલ? તો એમને કીધું, સાઈડ પર ઊભી રાખ, ગાળો આપીને. તો મેં મારી ગાડી અહીંયા ઊભી રાખી છે, એમનાથી 50 મીટરનો ડિસ્ટન્સ એમની ગાડી, અને એ જ જાતે બે જણ હસબન્ડ વાઈફ અહીંયા પડ્યા, કેમ કે અંકલ મને ગાડી પર જ ગાળો બોલવાનું ચાલુ કરી દીધું હતું. મેં મારી ગાડી બહુ દૂર ઊભી રાખી છે, એ બંને હસબન્ડ વાઈફ અહીંયા એમની જાતે જ પડ્યા, કેમ કે એકદમ ગુસ્સામાં હતા. પછી અહીંયા આવીને એમને સૌથી પહેલાં ગાળો આપી. ગાળો આપવા પછી મારા સાઈડથી કોઈ જ નહોતું થયું, એટલે એમને મારી ફેંટ પકડી. પછી એમને મને સામે કંઈક ધક્કા મૂકી મારવાનું ચાલુ કર્યું, ત્યારે એમના વાઈફ એ આમની ઉપર હાથ ઉઠાવ્યો. આ મારી ફ્રેન્ડ છે. એ બંને લડતા હતા અને એમાં પેલા અંકલ જેમને મારી આ ફેંટ પકડી હતી એમને આમને મારી, ફિઝિકલી અબ્યુઝ કર્યું.
હવે તમારી શું માંગ છે? હવે તમારી શું માંગ છે?
કે આ ટાઈપનું આ બહુ જ બધા કેસીસ આયા કરે છે. આ ટાઈપના લોકો માટે જે પોલીસ જ્યારે કેસ થાય છે અને કેસ થયા પછી જે આખી આખી રાત જ્યારે પેટ્રોલિંગ પર નીકળી જાય છે 10 દિવસ માટે, 15 દિવસ માટે, 20 દિવસ માટે, તો એક રિક્વેસ્ટ છે કે હરેક ચેકપોસ્ટ પર કમસે કમ 2-3 જણ એવા ઊભા રાખો જે આ લોકોને પકડી શકે.
તમારી જોડે જે લેડીઝ હતી એમના પર પણ કઈ હાથચાળો કરવામાં આવ્યો?
જ્યારે મારી જોડે એમને આ મારી ટી શર્ટ ફાડી, જ્યારે અમારા બંનેની ઝપાઝપી ચાલતી હતી ત્યારે એમના વાઈફે આમના ઉપર હાથ ઉઠાવ્યો અને એમના ઉપર હાથ ઉઠાવ્યા પછી એ અંકલ પણ આમની ઉપર હાથ ઉઠાવ્યો, અને જ્યારે એ અંકલે હાથ ઉઠાવ્યો ત્યારે મેં સેલ્ફ ડિફેન્સમાં એમને પાછળ ધક્કા માર્યા.
દર્શક મિત્રો, જો કે આ બોલાચાલી અને આ બનાવને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા.